લવરિયા, welcome to Shweta Jain official નામના વ્લોગમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આ પાછળની જે બિલ્ડિંગ દેખાય ને, હે, એમાં એક ફ્લેટ લેવાની વાતો હાલે છે મારે. જો કા મમ્મી, એક ફ્લેટ લઈ લેવાની વાતો હાલે છે. અમે લોકો જામનગરની શેરીઓમાં ગલીઓમાં આટા મારી છીએ. જો જામનગરની શેરી છે. આજે હું તમને જામનગર બતા, આ જામનગરનો રોડ, પટેલ કોલોની વાળો, પટેલ કોલોની. અમે છે ને છોકરો જોવા આવ્યા છીએ બિલ્ડિંગમાં મારા માટે. પટેલ કોલોનીમાં આવ્યા છીએ. આ જો જેપી ચોક, જામનગરનો જેપી ચોક. ખોટું નથી બોલતી.
થોડીક શોપિંગ કરી લઈ.
અહીંયા ફોટો પડવો છો, જામનગર જેપી ચોક.
હા
કા તું છે ને અહીંયા ઊભી રહી જા, હું કહું ને એમ તાર ફોટો પાડવાનો.
હા,
આ જો જામનગરનો જેપી ચોક. આવી રીતે કોઈ દી અમે ખુલ્લામ રાજકોટમાં ન રખડી હતી, પણ જામનગરમાં રખડી હતી. જામનગરનો જેપી ચોક. શોપિંગ કરવા આવ્યા છીએ, સમજ્યા? બહુ મજા આવે છે.
મારે સફેદ વાળમાં જો, મારા વાળ કેવા બગડી ગયા છે.
પાછળ રહેજે હો. આ high school, S T Hans high school. આપણને કે હાલો હાલો હાલો.
હા, રિક્ષા.
ના તો હજી કઈ રિક્ષા વાળા ને, અમારા રાજકોટના જ માથા ભારે છે રિક્ષા વાળા. જો આ જેપી ચોક. જામનગર ખૂબ જ સરસ છે, જામ સાહેબનું જામનગર. જામનગરમાં I think ઘૂઘરા અને કચોરી બહુ ફેમસ છે.
અમે અંબાણી આવ્યા હતા ને, અમે ત્યાં જાય છીએ.
હા, જ્યાં અંબાણી આવ્યા હતા ને અમે ત્યાં જઈ છીએ અત્યારે. તમે વનતારા જાય છે, વનતારા એનિમલ પાર્ક કોણે આવવું છે? વનતારા. આમ જામનગરમાં રાજકોટ વાળાની જેમ ખોટી માથાકૂટ નહીં કોઈ. મેં તો જોયું કોઈ કોઈને અહીંયા ભટકાઈ ગયા હોય તો એમ કે હાલો ભાઈ હૈસે જવા દ્યો જવા દ્યો. અને જો કોઈ જીજે થ્રી વાળાની ગાડી જોઈ જાય તો જામનગર વાળા એનાથી સો ફૂટ આઘા રે, કહેશે કે આ તો રાજકોટ વાળા માથા ફરેલા છે, આ લોકો લપ ન કરાય.
અમારા રાજકોટમાં ગાડી ફટકાય એટલે હું બોલે, તારા હોય ને બોલાવ.
અમારા અમારા રાજકોટમાં કોઈ ગાડી ભટકાડે એટલે એમ કે કે મોરે મોરો દઈ દેવાનો છે, હાલ લે ગાડી સાઈડમાં, અને બાકાજી કી બોલાવે. સેજ જમથો એડું ન હોય ને ઓલાને એમ કે કેટલા સ્તર ખીચામાં પૈસા. એટલે અમારા રાજકોટના લુખાવું ગોતતા જ હોય કે હાલો ને ખોટ ખોટું
પેલો શબ્દ એ તારા હોય એટલા બોલાવી લે.
તારા હોય એટલા બોલાવી લે કડાવાળાને ને બધાયને. અને અમારે માથાકૂટું ખાસ ત્રિકોણ બાગની લચ્છીની લારીએ કરે, અને પછી થાકે ને બાજી બાજી મારી મારીને કા બીજાને, એટલે એ ઠંડી લચ્છી પી લેવાની,
પછી ચા પીને સમાધાન.
ચા પીને પછી સમાધાન. અને પછી છે ને ડિલક્સે જઈને માવો ખાઈ લેવાનો, અને પછી હારે લુખા લુખાની ભાઈબંધી, અને પછી પોપટ પરાન જેલ.
અને જેલમાં જે દોસ્તાર બને ને બહુ પાકા. એ આઈને બંધ થઈ ગયું. કેટલા છોકરાઓ નાના હતા ને જામનગરમાં આવતા હતા. અંબર સિનેમામાં હું લોચો થયો, બંધ થઈ ગયું?
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરીને કહેજો. ઓલા ભરતભાઈ ગગિયા આયર હતા, એ કહેતા હતા જામનગરનો વ્લોગ મૂકજો, હું જોઈશ. ભરતભાઈ આયર મને ખાસ કોમેન્ટ કરીને કયો કે અમે નાના હતા ત્યારથી અંબર સિનેમામાં આવતા જોવા પિક્ચર. હમણાં છેલ્લે માની લો કે અમે ચાર મહિના પહેલા જોયું હતું, તો આવું શું થયું કે આ સિનેમા બંધ થઈ ગયું અંબર? મને કેટલું વાલું છે. જેમ રાજકોટમાં કેમ ઓલા ગેલેક્સી ને રાજાશ્રી ને ગિરનાર ટોકીઝ હતા, એવું અંબર એવું વાલા એમ નહીં, આપણે ગયા તા તો ખર પંખાનો અવાજ, પછી પગના નીચે ઉંદેડા ફરતા હતા.
એને એવા જ વાલા હોય.
વાલું એટલે કે અમે જયારે ગયા તા ને,
ઉંદેડો ખાઈ ગઈ હતી.
મેં ઉંદેડો નતો ખાધો. અને દસ રૂપિયાના પોપકોર્ન મળે અંબર સિનેમામાં, બાકી બધી થિયેટરમાં બસો દસ ના અઢીસો ના મળે. એટલે મને વાલું ખાવા પીવાની દ્રષ્ટિએ. અને અહીંયા જે પોપકોર્ન આપે ને ભાઈને મેં એમ કીધું કે દસ રૂપિયાની વેફર આપો, તો જે મારે ખાવી હતી નહોતી ને તો એ ભાઈ નીચે ઉતરીને બારે માર્કેટમાંથી લઈ આવ્યા હતા. એટલે મારું જે રાખે છે ને રિયલી, એ મારા રાખનાર આવલો થિયેટર બંધ થઈ ગયું. અમુકને ખબર નહીં હોય કે અમે જામનગરમાં રહી છીએ ને શ્વેતાજેન જામનગરના અંબર સિનેમામાં હાલતા પિક્ચર જોઈને આવી ગઈ. તો પ્લીઝ મને કોમેન્ટ કરીને કહેજો અંબર સિનેમાની શું હકીકત છે. એ લોકો જામનગર આવીને એટલે હબીબીને ત્યાં જાય અને મસ્ત મજાનો અમે લોકો અત્તર લેવા જાય, અત્તર અત્તર ને પરફ્યુમ. તો આ વખતે મેં હબીબી કમ ટુ દુબઈમાંથી સાગર શિવાનું અત્તર સ્પ્રે લીધો છે, પરફ્યુમ. અને અત્તર હંમેશા કપડા પર લગાવવાનો હોય, ઘણા એની છાતી પર લગાડે. આમ છોકરી એનું માથું આમ ભેટે ને તો એની છાતીમાં સુગંધ આવે. જો જટો ન્યાય મંદિર, જામનગર કોરટ ન્યાય મંદિર, જામનગરની ફેમિલી કોરટ. હાલો, કોઈને કઈ પ્રોબ્લેમ હોય તો આવી જાજો. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, સલા ન્યાય નહીં હોતા. હાલો જામનગર કોરટ. રાજકોટની કેટલી સરસ છે કોરટ. કોરટ નો સારું, પોલીસ સ્ટેશન નો સારું, દવાખાનું નો સારું. આ ત્રણેયથી મને ને તમને ભગવાન બચાવે અને દૂર રાખે, બસ એવી પ્રાર્થના, દૂર રાખશે જ. તો સાગર પરફ્યુમ બહુ મસ્ત છે અને ગુચી ફ્લોરાનું અત્તર. ઓલા ભાઈ પાસે એવું કાંઈ નહોતું કા મમ્મી?
હવે અમે જઈ રહ્યા છીએ પિક્ચર જોવા.
હવે અમે લોકો જાય છીએ પિક્ચર જોવા. અંબર સિનેમા તો બંધ છે, એટલે અમે જાય છીએ થિયેટર જોવા, મૂવી જોવા. કયા થિયેટરમાં જાશું તમે ખુદ વ્લોગમાં જ જોજો. જામનગરના રોડ.
હું તને કહું, મેં દસ રૂપિયા.
ફાઇનલી અમે ક્યાં આવી ગયા છીએ? જામનગરના મેહુલ સિનેમામાં.
આ એની ઊંચી ઊંચી બિલ્ડિંગો છે. જો, મેહુલ સિનેમેક્સ. હમણાં ત્યાં ફોટો પાડવો છે. રાજકોટ કોસ્મોપ્લેક્સ છે ને, એવું જ સરસ મેહુલ સિનેમેક્સ છે હો. હા, એમ કાંઈ ઘટે નહીં. હા, બી મસ્ત છે બિલ્ડિંગ તો છે. આપણી ટિકિટ આવી ગઈ છે. સૈયારા ટુડી. કેટલું સરસ મજાનું જોયું. આખું ગ્રાઉન્ડ ખાલી છે. હમણાં એમ કે છે કે ત્રણ વાગે એ બધા આવશે. ત્રણ વાગશે ને એટલે આવશે. ત્રણ વાગ્યાનો શો છે. અને જો કેટલું મોટું છે, મસ્તીનું છે. આમ તો જોવું, ફૂલ છે. રિયલી બહુ જ મસ્તીનું છે, મોટું બધું છે. માથું અડવું છે મારે હમણાં. બે કોર લટ થઈ ગઈ મારી. કાજલ સ્પ્રેડ તો જરાય નથી થયું. કીધી ને તો મને ના પાડી. હવે પોતે દોઢી થઈને આવી પાડવા. પેલા મને ફોટો પાડવા ના પાડતી હતી, દોઢી બાઈ થઈને આવી ગઈ. આ બે મેચિંગ લાગે છે કા? ટિકિટ આવી ગઈ છે. સૈયારા રે સૈયારા સૈયારા રે રાજ. મમ્મી, આપણે છે ને અહીંયા વીડિયો ન બોલાય, નજર લાગી જાય. અમારે એક મહેમાન આવશે ને એના લઈને આવીશ. તો ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ, આ મૂવી જોવાના છીએ, સૈયારા. સૈયારા મૂવી માટે અમે લોકો આવી ગયા. મસ્ત પોસ્ટર છે, પોસ્ટર. આ બધા કેવા સરસ છે. રાજકોટ જેવું જ આ બહુ મસ્તીનું મોટું છે. જેવું રાજકોટ છે ને એવું જ આ મસ્તીનું છે.
મમ્મી, વોશરૂમ જવું છે તારે? તાર કપડાં બહુ મસ્ત લાગે છે. હાલો, તારાય ફોટા પાડવાના છે. એમ કે છે મારે અહીંયા ફોટા પાડવાના છે. એના અહીંયા ફોટા પાડું છું. મમ્મીને એમ કહું છું કે તું ગાઉન સારું પહેરે છે તો તું છે ને મોજડી પહેરજે. તો મોજડી નથી પહેરવી એને ચંપલ પહેરીને આવવું છે કે મારે જ્યાં ત્યાં કાઢવા હોય ને. ફોટો લેવાનો છે આપણે તારો. જો પાડું. ફોટો લેવો છે મારે. હવે હું પાછળ મારી સીટ ઉપર હું જઈશ, પાછળ મારી સીટ ઉપર. ખાલી થિયેટરનો first time you know I want vlog ઉતાર્યો છે ખાલી સીટનો. લવરિયો, અમે લોકો પિક્ચર જોઈને છે ને બારે તો આવ્યા. હવે છે ને અમને જામનગરમાં ફરી છે. બ્લોગ પૂરો જોજો, ક્યાં ક્યાં ફરી ને બધું બતાવીશ તમને. એક સાચી વાત કહું, સૈયારા મૂવીમાં રિયલી સ્ટાર્ટિંગ બહુ સારું છે, પણ આખુંમાં કાંઈ લઈ લેવા નથી. હિરોઈન વારે ઘણે ભૂલી જાય, મેં કોનો લીધો, મેં કોનો લીધો, એવું કઈ હોય તો એટલા લેતી જ ન હોય તો ભૂલી જા, કોનો લીધો, કોનો લીધો. અને એની આમે જે આવે ને એ યાદ આવે કે આનો લીધો, આનો લીધો. અને જેનો લેતી હોય ને એનું નામ ન બોલે, નો અગાઉ લીધો હોય ને એનું નામ બોલે. એટલે જે દેતો હોય ને એ બિચારો ટાઢો પડી જાય. તો મને છે ને આ બિલકુલ નથી ગમ્યું. આમાં છે ને લેવાની વાત હતી, ભૂલવાની હતી. આના કરતા તો ગામની રાંડું આવી, કોના લઈ ગઈ યાદ તો રાખે. હા, એ હાલો આપણે બીપ કરી નાખશું. મતલબ આના કરતા બજારો છોકરીઓ હારી કે કોનો લઈ લીધો ને એ બોલે. સિરિયસલી, સૈયારા મૂવી કોઈ જોવા ન જતા. અને જે તમને આ સજેસ્ટ કરે ને બહુ મોટા મોટો દુ હોય છે કે તમને દુ બનાવતો હોય એ વ્યક્તિ આ તમને સજેસ્ટ કરે. મતલબ એકબીજા હુઈ જવાનું, ભૂલી જવાનું. પછી આ જનરેશનનું અત્યારે કોઈને ભૂલવાની બીમારી ન હોય ને તો એ અત્યારે બધા એવું જ કરે, ભૂલી જ જાય છે એકાબીજાને. તો એવું બકવાસમાં બકવાસ સૈયારા મૂવી હતું. ગીત કાંઈ ખાસ નહીં, એક નૈનીતાલ બહુ સરસ હતું. મને તેમ થયું બરફના વિસ્તારમાં જાઉં અને બહુ મજા આવે.